નમસ્કાર, તાપી ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાપી જિલ્લા કક્ષાના બે દિવસીય કલા મહાકુંભ કાર્યક્રમને ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકણીની અધ્યક્ષતામાં ખુલ્લો જાહેર કરાયો. ગુજરાત રાજ્યના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ હસ્તકના કમિશનર ગાંધીનગર પ્રેરિત તાપી જિલ્લા કક્ષાના કાર્યક્રમ વ્યારાના દક્ષિણાપથ વિદ્યાલય ખાતે આયોજિત બે દિવસીય જિલ્લા કક્ષા કલા મહાકુંભ કાર્યક્રમને વ્યારાના ધારાસભ્યશ્રી મોહનભાઈ કોકણી તથા નિવાસી અધિક કલેકટરશ્રીની ઉપસ્થિતિમાં ખુલ્લો જાહેર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે, આ પ્રકારના આયોજનથી કલાકારોમાં રહેલ ક્ષમતાઓનો વિકાસ થાય છે અને તે પોતાને વધુ સશક્ત અને પ્રતિભાશાળી બનાવી શકે છે. તાપી જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ કલાકારોમાં રહેલ સુસુપ્ત અવસ્થાને ઉજાગર કરવા માટેનું એક સ્ટેજ પૂરું પાડશે એમ ઉમેરી સૌ કલાકાર મિત્રો અને નિર્ણાયકોને અભિનંદન પાઠવી કલા ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરવા સૌને અભિનંદન પાઠવ્યા હતા. જ્યારે જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી અમૃત અમૃતા ગામીતે સૌ મહાનુભાવો સહિત ઉપસ્થિત વિવિધ વય જૂથના કલાકારો અને વિવિધ સ્પર્ધાઓના નિર્ણાયકશ્રીઓને આવકાર્યા હતા.
આજે તાપી જિલ્લા કલા મહાકુંભ તમામ પ્રકારના કલાઓ, રાસ, ગરબા, વક્તૃત્વ સ્પર્ધા, એની સાથે સાથે અનેક પ્રકારની કલા આ તાપી જિલ્લામાં રજૂ થવાની છે. છથી ચૌદ અને એ સિવાયની તમામ વિભાગો અને સિનિયર એકવીસથી ઉપરની જે આખી ટીમો જે છે, દરેક કલાવૃંદોએ એમાં ભાગ લીધો છે અને ખૂબ સારામાં સારી કૃતિ આખા તાપી જિલ્લામાંથી અહીંયા આવી છે. અહીંયા જે કૃતિઓ છે એકથી એક ચડિયાતી કૃતિઓ અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર એને જે મહત્ત્વ જે આપી રહી છે અને જે તે વ્યક્તિમાં જે કલા અને કુશળતા જે નીકળી રહી છે અને એ બહાર લાવવા માટે સરકાર કટિબદ્ધ છે અને એના પ્રયત્નો રહ્યા છે. અને આજે આ કલા મહાકુંભમાં તાપી જિલ્લાના યુવા અધિકારી બેન બેન ગામિત મેડમ અને એની સાથે આરએસસી કલેક્ટર અને તમામ અધિકારીઓ અને એની સાથે સાથે જે સ્પર્ધાને નિર્ણયો આપવા માટે નિર્ણાયકો અને જે તમામ કલાવૃંદો અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આજે એમની કલા ખૂબ સારી રીતે નીકળે અને ખૂબ આગળ જાય એવી તમામ કલાવૃંદોને પણ મારી શુભેચ્છા છે.